નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vidhya gk official ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જનરલ નોલેજના 15 પ્રશ્નો જોવાના છે. તે અગાઉની તમામ સરકારી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. આ વિડીયો બધી સરકારી પરીક્ષામાં ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે, માટે અંત સુધી વિડીયો નિહાળવા નમ્ર વિનંતી. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આ ચાલો આજે આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 1, ચિકિત્સા સંગ્રહના કર્તા કોણ હતા? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો જવાબ છે ઓપ્શન એ બ્રહ્મગુપ્ત. પ્રશ્ન નંબર 2, ઉત્તર કાશીના ટનલ રેસ્ક્યુમાં મોકલેલ આરઓવી દક્ષ કયા કામમાં આવે છે? નીચેના આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી આઈઈડી સંચાલન. પ્રશ્ન નંબર 3, તાજેતરમાં પાંચમા રાષ્ટ્રીય શિખર સંમેલનમાં એએસઆરએએ દ્વારા વિઝનરી લીડર આઇકોન એવોર્ડ 2023 કોને આપવામાં આવ્યો? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ડૉક્ટર શ્રીનિવાસ નાયક. પ્રશ્ન નંબર 4, આ પ્રશ્ન જીપીએસસી ક્લાસ 2માં 2017માં પૂછાયેલો પ્રશ્ન છે. દર વર્ષ ભારતમાં 16 ડિસેમ્બર કયા દિવસ તરીકે ઉજવાય છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ વિજય દિવસ તરીકે ઉજવાય છે. પ્રશ્ન નંબર 5, આઈઆઈએમ અમદાવાદના આર્કિટેક્ટનું નામ જણાવો. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી લુઈસ કહાન. પ્રશ્ન નંબર 6, 13 એપ્રિલ 2023ના રોજ જલિયાવાલા બાગ હત્યાકાંડની કેટલામી પુણ્યતિથિ મનાવવામાં આવી હતી?
તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી 104મી. પ્રશ્ન નંબર 7. હાલમાં ગેંડાના સંરક્ષણ માટે રાઇનો ટાસ્ક ફોર્સનું ગઠન કયા રાજ્ય દ્વારા કરવામાં આવ્યું? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી બિહારમાં. પ્રશ્ન નંબર 8. તાજેતરમાં રામકૃષ્ણ મિશનના જાગૃત કાર્યક્રમનો આરંભ કોણે કરાવ્યો છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ધર્મેન્દ્ર પ્રધાન. પ્રશ્ન નંબર 9. ગરીબો અને શોષિતોને ઝડપી અને સસ્તો ન્યાય પૂરો પાડવા, ન્યાયમાં થતો વિલંબ નિવારવા કઈ અદાલતોનું આયોજન કરવામાં આવે છે? આ પ્રશ્ન જુનિયર ક્લાર્કમાં 2017માં પૂછાયેલો પ્રશ્ન છે. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી લોક અદાલત. પ્રશ્ન નંબર 10. તાજેતરમાં અખિલ ભારતીય નાટ્ય પરિષદના અધ્યક્ષ કોણ બન્યું છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ પ્રશાંત દામલે. પ્રશ્ન નંબર 11. આપણે કયા દિવસને માનવ અધિકાર દિન તરીકે ઉજવીએ છીએ? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી 10 ડિસેમ્બરના રોજ. પ્રશ્ન નંબર 12. ભારત સ્વતંત્ર થયા બાદ ભગવાન સોમનાથના મંદિરની પુનઃસ્થાપના માટે કયા મહાનુભાવે સંકલ્પ કર્યો હતો? આ પ્રશ્ન તલાટી કમ મંત્રી 2015માં પૂછાયેલો પ્રશ્ન છે. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ સરદાર પટેલ. પ્રશ્ન નંબર 13. તાજેતરમાં ભારતના કયા રાજ્યએ વીજળી વિતરણ નેટવર્કમાં સુધારા કરવા માટે એડીબી, એશિયન ડેવલપમેન્ટ બેંક સાથે 2275 કરોડ રૂપિયાની સમજૂતી કરી છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો.
તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ત્રિપુરા. પ્રશ્ન નંબર 14. તાજેતરમાં નેશનલ કંપની લો એપેલેટ ટ્રિબ્યુનલના અધ્યક્ષ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ આપો. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી ન્યાયમૂર્તિ અશોક ભૂષણ. પ્રશ્ન નંબર 15. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? આ પ્રશ્ન જુનિયર ક્લાર્ક 2017ની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે. આ પ્રશ્ન તમારા બધા માટે છે. આનો જવાબ કમેન્ટમાં કરો અને 15માંથી કેટલા સાચા પડ્યા એ પણ કમેન્ટમાં તમે અમને કહેજો. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમારા વિડીયો તમારા સુધી પહોંચી શકે. જય હિન્દ.